હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આજે આપણે ત્યાં છાણિયું ખાતર ભરવાનું કામ ચાલુ છે. આજે આપણે છાણિયું ખાતર જે છે ને ગાયોનું, એ બધું આપણે વેસાતું આપી દીધું છે. તો આજે આપણા ઓલે જેસીબી ભરવા આવી ગયું છે. બે ટ્રેક્ટર ભરી લીધા છે, એ બે ટ્રેક્ટર ઠલવાઈ ગયા છે. અને જેમણે આ છાણિયું ખાતર લીધું છે ને, આ જેસીબી પણ એમનું જ છે. એટલે એ ખાતર ભરીને બે ટ્રેક્ટર લઈને વીઆઈ ગયા છે અને જેસીબી આવીને પડ્યું છે. હવે એ બે ટ્રેક્ટર ખાલી કરીને આવે એટલે પછી બીજા ફેરા મનશે ભરવા. આપણે જે જો આપણા પાછળ જે આ રહ્યું ને ખાતર, એ બધું વેસાતું આપી દીધું છે. જો આવડું આ છાણિયું ખાતર રહ્યું ને, એ આપણે આપી દીધું છે વેચાતું. અને જેસીબી પણ આવી ગયું છે અને ભરી વાળશે આજે બધું ખાતર. જો દૂરથી તો જેસીબી જેવડો આપણો છાણિયા ખાતરનો ઢગલો લાગે. જુઓ તમે, જેસીબી અને છાણિયા ખાતર બે હરખું લાગે છે. જો જેસીબી જેવડો ઢગલો છે આપણે. આજે આ બધું છાણિયું ખાતર ભરી જવાના છે. એક અમારે અહીંયા બાજુના ગામમાં સફળ કિસાન છે ને, તેમને છાણિયું ખાતર આપણું રાખ્યું છે, તે આજે બધું જ લઈ જવાના છે. અને આપણે આ ખાતર શું ભાવ આપ્યું છે જેને જાણવું હોય તે મિત્રો કોમેન્ટ કરજો, તેમને હું કોમેન્ટમાં જણાવીશ કે આપણે એક ટ્રેક્ટરના ટોલીના ફેરાનો શું ભાવ રાખેલો છે ને આપણે છાણિયા ખાતરનો, એ હું કોમેન્ટમાં જણાવીશ. આ જો ટ્રેક્ટર આવી ગયું છે અને જેસીબી મીનું ભરવા બીજું ટ્રેક્ટર પણ આવી ગયું છે. જોવો તમે, જો આ રીતના થોડુંક ખાતરને બધી કોઈ મિક્સન કરતું કરતું ખાતરને બારીકથી ભાંગી અને પછી ટ્રોલીમાં નાખે છે. એટલે ગમે ત્યાં ખાતર પછી ખાલી કરે ને એટલે તરત ખાલી થઈ જાય અને પછી એનો ઉપયોગ પણ સારો થઈ જાય મિત્રો. એ રીતના બધું કામકાજ ચાલે છે. જો અમારા આ ખેડૂત છે, આ ખેડૂતે આપણે પાસેથી આપણું આ છાણિયું ખાતર વેચાતું લીધું છે મિત્રો. જો તમે આપણે જો અહીં ભીની માટી છે ને, એટલે ટ્રેક્ટર અહીં ખૂટી ગયું છે અને જેસીબીથી ધક્કો મારીને બહાર કાઢવું પડશે. તો ટ્રેક્ટર થઈ ગયું ચાલુ અને જેસીબીથી હવે ધક્કો મારવાનો છે. જો ટ્રોલી ખૂટી ગઈ છે, આગળથી ટ્રેક્ટર ઝાડ થઈ ગયું.
કારણ કે જો અહીંયા ખૂટી ગયું છે ટાયર, જુઓ તમે, આ ટાયર ખૂટી ગયું છે એટલે આગળથી ટ્રેક્ટર ઝાડ થઈ જાય છે. કારણ કે અહીંયા મારે આમાં આપણે પાણી વાળતા ને રજકામાં, ત્યારે જો અહીંયા ફૂટી ગયું હતું અને પાણી બધું અહીંયા આવી ગયું હતું એટલે ભીનું થઈ ગયું છે. જો ટ્રેક્ટર પૂરેપૂરું દમ લગાડે છે, પણ આગળથી તો પણ ઓછું થઈ જાય છે. જો તમે, અને ફાઇનલી ટ્રેક્ટર નીકળી ગયું છે. હવે ટ્રેક્ટર ભરાઈ ગયું અને હવે પછી આપણે આ ટ્રેક્ટર ભરવાનું છે. તો એ ટ્રેક્ટર આગું લઈને ઈવડાએ લોકો હવે આ ટ્રેક્ટર પાછું મારી અને હવે અહીંયા ભરશે. જેસીબી પણ હલવાઈ ગયું. હવે આપણે લોડરથી ભરવાનું હતું, પણ લોડરથી ભરવાનું કેન્સલ કરવાનું છે અને હવે પાછું પાછળના બકેટથી જ ભરવું પડશે, કારણ કે આમાં જેસીબી પણ ખૂટી જાય છે. જો તમે, જો જેસીબી ફસાઈ ગયું. જેસીબી પણ નથી નીકળી શકતું, તો આમાં ટ્રેક્ટર ક્યાંથી નીકળી શકે? એ આમાં ને આમાં આપણે છે ને પાછળના બકેટથી જ ભરવું પડશે. છતાં આપણે ટ્રાય મારી જોઈએ, જો આગળના લોડરથી ભરાઈ જાય તો. પાછળના બકેટથી જેસીબી બહાર કાઢવું પડશે, એની સિવાય તો નહીં નીકળે. એટલે ઓપરેટર ભાઈએ જો પાછળના બકેટથી બળ ઘણું કરાયું જેસીબીને, તો પણ મહિનો લોડ પડવા. જો આગલા ટાયર કૂદી ગયા તો પણ ડ્રાઈવર ખતરનાક છે, એટલે કાઢી તો વાળ્યું ગમે એમ કરીને જેસીબી વાળું. હા, આપણે જો પછી પણ ખૂટી જતું ને એટલા માટે આપણે આગલા લોડરથી ભરવાનું ચાલુ કર્યું છે. આગળ ખૂટી જતું, અહીંયા હવે ટ્રેક્ટર ખૂટશે નહીં. જુઓ તમે, લોડરથી ભરવાનું ચાલુ કરી દીધું. પાદરું જેસીબી આગલા બકેટથી જઈને ભરીને પાદરું આમાં નાખી દે. જો ટોલીમાં નાખે છે ને આ રીતના. પછી એ રીતના પણ ન ફાવ્યું એટલે પાછું હતું એમના મહિના પાછળથી બકેટથી મહિના ભરવા. જોવો મિત્રો, એમાં શું છે, અહીંયા માટી લીલી છે ને એટલે ખૂટી જાય છે જેસીબી પણ, પાછું નથી લાગતું, એટલા માટે લોડરથી પણ ના ભરાણું. એટલે હવે પાછું પાછળના બકેટથી ભરવાનું ચાલુ કરી દીધું છે. જોવો તમે, જો આ રીતના પછી મહિના ભરવા પાછળ. આ ટ્રેક્ટર જો ભરાઈને આવી ગયું ને, હવે બીજું ટ્રેક્ટર જો પાછું મારે છે એ અહીંયા ભરવાનું છે. એ જેસીબી જ્યાં ચાલે છે ત્યાં ટ્રેક્ટર પાછું મારી અને છાણીયું ખાતર ભરવાનું છે. જો ટ્રેક્ટર પાછું મારી દીધું અને જેસીબી ભરવાનું પણ હવે ચાલુ કરી દીધું. જો તમે, ટ્રેક્ટર આગળથી ઝાડ થતું થતું નીકળે. જો તમે જો, પણ ટ્રેક્ટરને જે હુક છે ને એટલે આગળથી ઝાડ ઓછા થાય છે. જો આ માયલા હુક હોય ને એટલે ટ્રેક્ટર ઝાડ ઓછા થાય. આવા હુક નખાઈ દેવા મિત્રો, એટલે ટ્રેક્ટર આગળથી ઊંચા ઓછા થાય. બંને ટ્રેક્ટરમાં એવા જ હુક છે. જો આ ટ્રેક્ટરમાં પણ એવો જ હુક છે. બંને ટ્રેક્ટર ભરાઈ ગયા અને હવે જો જે આ બધું હરખું બધું ખાતર જે આગું પાછું પડી ગયું હોય ને એ બધું જો હરખું કરે છે મિક્સન કરીને પછી બે ટ્રેક્ટર જાય છે ઠલવવા પાછા. બંને ટ્રેક્ટર નીકળી ગયા છે ખાલી કરવા. જો તમે, બંને ટ્રેક્ટર જાય છે છાણીયું ખાતર ખાલી કરવા. જો પાછા બંને ટ્રેક્ટર આવી ગયા છે અને પેલું ટ્રેક્ટર મીનું છે ભરાવા. જો પેલું ટ્રેક્ટર ભરાઈ ગયું, બીજું ટ્રેક્ટર કાઢવા જાય છે. જોયું છે કેમ થાય છે. લગભગ તો ઉલળવાનું જ છે ટ્રેક્ટર, આગળથી ઝાડ જ થવાનું છે. હાંકવાવાળા ગમે એવા ડ્રાઈવર હોય, આમાં હુક છે એટલે, નકર તો પછી આખું ઊંચું થઈને જ નીકળે બારું. હુક છે એટલે ટાંગા ફેરવી જાય છે મિત્રો. જોવો તમે, હુક હોવા છતાં પણ જો ઝાડ થઈ જતું હોય, બીજા ટ્રેક્ટરનો શું વાંક? અને આંકડીઓ હોવા છતાં જો ઉલી જશે તો હુકવાળાને તો કે આમાં નીકળવાની. જો કેટલું ઝાડ થાય ટ્રેક્ટર, જોવો તમે. આ જેસીબી પાછળથી ધક્કો દેશે એટલે નીકળ્યું બારું. નીકળી ગયું ફાઇનલી બહાર. હા જો ભાઈ ભાઈ ગયા, આવ્યા ભરાઈ ગયા ફેરા. આજનું કામ બધું પૂરું થઈ ગયું છે અને હજી થોડુંક રહી ગયું છે ખાતર, એટલે એ કાલે ભરવા આવશે. જો મશીન આઈને મૂકીને જાય છે, તો ફેરા ભરીને જાય છે ને આઈને બધું કામ કરીને કાલે આવશે પાછા ભરવા. તો મિત્રો આજનું આપણું કામ તમને કેવું લાગ્યું મિત્રો? તો આપણા આવા રોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. તો સારું મિત્રો, જય જવાન જય કિસાન.